ઝઘડિયા પીએચસી ખાતે કોરોના વેક્સિનનું ડ્રાય રન યોજાયું હતું. ઝઘડિયા પીએચસી ખાતે જિલ્લામાં પ્રથમ રૂરલ વિસ્તારમાં કોરોના વેક્સિનનું ડ્રાય રન યોજાયું હતું. આવનારા દિવસોમાં કોરોના વેક્સિન મૂકવામાં પડતી મુશ્કેલીઓને સમજી શકાય તે હેતુથી ડ્રાય રન યોજવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આવનારા સમયમાં કોરોના વેક્સિન મૂકવામાં આવનાર છે. ખૂબ મોટી સંખ્યામાં રાજ્યના તમામ નાગરિકોને કોરોના વેક્સિન મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. કોરોના વેક્સિન મૂકવા દરમિયાન પડતી મુશ્કેલીઓને સમજી શકાય તેવા હેતુથી Bharuch જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના પ્રથમ રૂરલ તાલુકામાં ઝઘડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડ્રાય રન મોબાઈલ યોજવામાં આવ્યું હતું. ડ્રાય રન આવનારા દિવસોમાં કાર્યક્રમમાં પડતી મુશ્કેલીઓ સમજી શકાય અને વેક્સિનેશન દરમિયાન ડ્રાય રનમાં પડેલી મુશ્કેલીઓ અગવડતાને નિવારી શકાય તેવા હેતુથી જિલ્લામાં પ્રથમ રૂરલ એરિયાના ઝઘડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાય રનમાં પચીસ જેટલા કોરોના વ્યક્તિના લાભાર્થીઓને કોરોના વેક્સિન મૂકવાની તબક્કાવાર કામગીરી કરવામાં આવી હતી. ડ્રાય રન સમયે નોડલ ઓફિસર ડોક્ટર હિનાબેન ધ્રુવ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સીજે મહેતા, મેડિકલ ઓફિસર ડોક્ટર જિગ્નેશ પરમાર, આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર તસીન શેખ તથા પીએચસી સુપરવાઇઝર જીતેન્દ્ર બોડાણા ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું નિરીક્ષણ કરી જરૂરી ફીડબેક પૂરા પાડ્યા હતા.